Hello family, a very good morning. તમને બધાને જય શ્રી કૃષ્ણ and જય સ્વામિનારાયણ. તો અત્યારે મોર્નિંગ બહુ જબરદસ્ત થઈ ગઈ છે અને વાતાવરણ આમ જોઈએ ને તો આપણને એમ લાગે આપણે ક્યાંક એવી આમ ધુમ્મસવાળી જગ્યાએ ન આવી ગયા હોય, એટલું મસ્ત વેધર થઈ ગયું છે આજનું. તમે જોઈ શકો છો, 7:30 જેવો ટાઈમિંગ થઈ ગયો છે, પણ તોય ત્યાં આમ વાતાવરણ સવારના 5 વાગ્યા હોય ને એટલું આમ ઠંડુ અને એટલી હદે આમ ધુમ્મસ ટાઈપનું છે. જો સામે ધુમ્મસ ને બધું દેખાય. અને એઝ પર the content, આજે છે આપણે ફળિયાનું રિનોવેશન, કારણ કે હવે કાર આવી ગઈ છે તો એ રિલેટેડ સેફટી બી કંઈક માથે મૂકવી પડશે, કારણ કે એટલે વરસાદ ને તડકો ને બધું થાય તો એના ઉપર અસર પડે. એટલે મસ્ત છાપરા ટાઈપનું કંઈક મુકાવાના છીએ. તો હવે કઈ કઈ રીતે હશે એ આગળ આગળ વ્લોગમાં તમને બધાને બતાવતા જશું. અને ફિલહાલ તો છે આજે ઋષિ પાંચમ, તો આજે ઋષિ પાંચમ બધા રહેવાના છીએ ઘરમાં. તો કાલે તો મસ્ત આપણે બપોરે તો લાડવાની બધું રમઝટ હતી, પણ અત્યારે તો ઓનલી ફરાળ જ હશે. તો ચાલો ફટાફટ જઈએ નીચે, વેફર તળી લઈએ, નાસ્તો કરી લઈએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અત્યારે મોર્નિંગમાં મસ્ત આપણી ગાંઠિયો વેફર અને બટાકાની વેફર વિથ ચટણી અને ધાણા જીરું અને મસ્ત ચા દૂધ લઈ લીધું છે. વિશાલને તો આજે ફરાળમાં છુટ્ટી છે, એટલે એમને કંઈ નાસ્તો કરવો નથી. તો આજે આપણે એકલા જ છે, હું પપ્પા બી.
કેમ?
એને નથી કરવો નાસ્તો પપ્પા.
કેમ ઉપવાસ કરવો છે?
ઉપવાસ.
હું વાત છે.
એટલે મેં કીધું વેફરમાં તો અમે બે છીએ, હું પપ્પા, આપણે બે શિરામણ કરી લઈએ,
હા હા, આપણે તો હાલે, આપણે કાંઈ વાંધો નથી.
આપણે તો જોઈ જ.
ફરાળ તો એ ને આપણે કામ કરવી છે એટલે કામ ન કરતા હોય એ ફરાળ ન કરતા હાલે
હા, ફરાળ જોઈ, કામ તો કરે જ છે પપ્પા.
છે તો વાંધો નહીં.
હાલો અત્યારે મસ્ત આવી જ જાઓ બધા નાસ્તો કરવા. ફાઇનલી અત્યારે વિશાલે મોર્નિંગમાં આમ કહીએ તો મારે જો રસોઈનો સમય થઈ ગયો છે અત્યારે, અને વિશાલ અત્યારે નાસ્તો કરે છે, કારણ કે સવાર નાસ્તો નતો કર્યો.
સવારે નાસ્તો નતો કર્યો ને, ખજૂર પાક ખાધો.
અત્યારે મસ્ત ખજૂર પાક ખાય છે. જો કે મારે ખવાય જ પાંચમ છે તો હમણાં હું એક લાડવી ખાઈ જઈશ.
એક લાડુ ખાઈ જાવ એટલે બઠા.
અલે બઠ્ઠા.
એમ નહીં કહેતો ને કે વિચાર કાંઈ ફરાળ કરવું નથી.
હા પપ્પા, આ ફરાળમાં પણ આપણને થોડી ખબર આવો દગો દે હે ગળપણનો.
એમ નહીં, આપણે ખાવા આસો પૂછો ખાવાની રહે તો માલ માલ ખાય.
ઈ માલ માલ ખાય.
દગો કર્યો,
દગો કર્યો લ્યો.
હવે વાંધો નહીં, લ્યો
હવે અમાર ફરાળ આયલું કા પપ્પા?
રેડી. હું છે એનર્જી ઘટી એટલે હું અંદર આવ્યો.
આ તો કે હા, એનર્જી ઘટે એટલે મેળ આવી જાય.
તો કઈ ગળપણ મળે ને તો મેં આવી જાય.
અને અત્યારે જો આજે મસ્ત બટેકાની સૂકી ભાજી, અને આજના મેનુમાં તો વિશાલ બહુ મજા આવી જવાની છે.
કેમ, બટેટાનું શાક છે?
બટેટાનું શાક બનાવશું મમ્મી કે સૂકી ભાજી?
આ ચૂકી ભાજી બનાવીએ, મોરૈયાની ખીર, પછી ફરાળી રોટલી.
વાંધો નહીં. અને ફરાળી રોટલી.
ફરાળી રોટલી આમ ખાવી.
ઓકે.
હા, તો વાંધો નહીં, બધાને પાછામાં જ રહેવાનું છે.
હા, તલે લે.
લાડવો પડ્યો તો એ મારે ખાવો તો.
કાલ સવારે પાવણા ખાઈ લે.
હા, આમ થાય પાવણા મેન વેલું જ જવાનું છે, તે લાડવો ખાઈ લેજો તો ધરાઈ રહ્યો.
હા,
મારે કાલ સવારે વહેલું રાજકોટ જવા નીકળવાનું.
એ એટલું જ ઘટતું મેં ખાધું ને અત્યારે, એટલું જ ઘટતું હતું.
હા, ઓલા દીની જેમ મમ્મી ઓલું સંભાર ને ઇડલી પીને બસ ઘૂઘરો ખાઈ લીધો.
અરે પણ મારે એ સંભાર પીવાઈ ગયો છે, એની વાત જ જવા દે. એટલો સંભાર પીવાઈ ગયો.
અને એમાં ઓછા પૂરું આટલું ફૂલ પેટું તો એમાં એને ઘૂઘરો ખાધો.
ઘટા ઘૂઘરો એનર્જી ઘટતી એટલે પછી પૂરું કરવું પડે ને, નીંદર નહોતી આવતી.
એનર્જી ઘટતી હતી ને ઘૂઘરો ખાધો, નીંદર નહોતી આવતી.
ગળપણ ખાવી ને એટલે એનર્જી આવે, સમજાઈ ગયું?
હા, અને અત્યારે જો કામ અમારું જોરો શોરોમાં આગળ વધે છે બહાર.
પછી નીંદર આવી. પપ્પા આજ તક કમાલે છે.
પપ્પા હસ્તક કામ આવે છે અત્યારે અમારે.
હા,
તો જો બધા જે પાઇપ છે એ બધા ઓલમોસ્ટ ફિટ થઈ ગયા છે. હવે પપ્પા પતરા હવે ખાલી માથે બેસાડવાના બાકી રહ્યા ને?
પતરા અને એક પંખાનો હુક નાખવો છે, એ ફિટ કરે છે.
કેમ?
પછી ક્યાંક પ્રસંગ હોય તો પંખો ટીંગાડવો હોય તો એ હુક હોય તો ટીંગાડે.
અચ્છા, હા હા, બેહી હગે લોકોને હું હોય તો એ હુવાય.
હુવા હોય બેઠક, હુવા હોય બેઠક થાય. પંખો ગરમી પંખો જોઈએ ને માણસ બેઠક હુક નાખી દે, જે સગવડ થાય દીદી એમ.
ઓકે, એટલે હુક ખાલી નાખી દે, પછી પંખો જેથી તેથી ફિટ કરીએ તેથી. ઓકે, હા, સગવડ હમણાં અમારે વિશાલ ખર્ચામાં છે.
મમ્મી કે પાછા કે તારે રહેવાની છે.
લાડવો હાથમાં લીધો. એ કે મારે ખાવો છે.
લે હો, બધાને રહેવાની જ હોય, તમે રહ્યો ને પણ.
કેમ? મેં પાસે છે કે તમારે છે, મારે થોડી, મેં બધાને રહેવાની છે. એ કે કઈ પાસે ને મેં ઋષિ પાસે છે,
તો આજ હાચી મોટી પાંચમ છે વિશાલ, અલે
બધાને રહેવાની.
પાછળનું કોઈ ન મળે.
રેવાય. હા
હમણાં બેન ને જીજુ આવી છે બપોર, તો શું રસોઈ બનાવે?
એ બપોર નથી આવવાના, 5 વાગે આવશે.
ઠીક ઠીક
એ બધા રહેવાના જ પાછળ,
હા, કારણ કે આ પાંચમ વિશાલ કોઈ ન પાડે, બધા રે મોટી પાંચમ છે ને એટલે.
ઠીક.
કારણ કે આપણે આખા વર્ષમાં પાપ આપણા હાથે ઘણી વખત થઈ ગયું હોય, કાંઈ પગે કસરાઈ ગયું હોય, હાથથી થઈ ગયું હોય,
જે આ પાછળના દેહનું નિવારણ થાય.
હા,
તો પછી લાવો વેફર.
એટલે પાપ તો વેફર ખાઈ લે.
ક્યારના પપ્પા એને કહે છે સીધી રીતે, તો એને કઈ કરવું જ નથી.
હું સવારે આવ્યો ને ત્યારે કીધું વિશાળ ફરાળ કર્યો, વિશાળ ફરાળ કર્યો, તો ના પાડે.
નહીં નહીં,
લાડવો પકડી લીધો, મુકાઈ ગયો.
લાડુ ખાવો તો
કઈ નઈ, લાડુ એની હાટું રાખશું હવે.
મારે લાડવો ખાવો છે, ભૂખ લાગી.
હવે કાલે સવારમાં આપણે પાણા કરી નાખ્યું. કાલે પાણા જોઈએ ને,
હા, જે વેલા તે પેલા ધોરણે લાડવા ઉપર હાથ કે.
ના ના, અમારે બેને દોઢ દોઢ તો થઈ જાય.
હા, તો ભલે.
તમારે ખાવા બનાવી લેજો, તો અમારે બેને દોઢ દોઢ થઈ જાય, ત્રણ છે.
ઓકે, ફાઇનલી જે મેનુ મેં સવારનું પપ્પા આપણે નક્કી કર્યું હતું કે નાસ્તો કરી લ્યો, નાસ્તો કરી લ્યો, 7 વાગ્યાની વાત હતી, અત્યારે જો ઈ જ નાસ્તો એને મળ્યો.
તો કાલે પાવણા જેમાં લાડવા જોઈએ. હા, બીજું હું ફરાળ કરી લે બીજું. હું
ફરાળ કરી લે. હારું હાલો વિશાલ, તમે ફરાળ કરી લ્યો.
મારા ભાગનું પીડ્યું જ છે, હું કરી લો. હા,
હા, અને અહીંયા બધું જ ફિટિંગ અમારું કમ્પ્લીટ થઈ ગયું છે અને ઇન the end હવે પતરા ચડાવવાનો ટાઈમ આવી ગયો છે. અને ફાઇનલી અહીંયા એક પતરું ચડી ગયું છે, હજી બે છે, તો ફટાફટ કમ્પ્લીટ થાય પછી તમને એનો ફાઇનલ લુક બતાવીએ. અને અહીંયા આજે મોર્નિંગમાં પપ્પાએ લઈ આવ્યા છે મસ્ત તાજા ઓળા. મમ્મી કેટલા મસ્ત છે.
એ હજી લઈ 100 રૂપિયા નથી.
નીકળ્યા
ઓહો, થોડાક મમ્મી તમે લેતા જાવ જબલું ભરીને, ત્યાં ઓલામાં ખાવા થાય.
ના ના, નો લઈ જવાય.
ત્યાં નથી લઈ જાવ? કેટલા તાજા છે, મસ્ત એકદમ. અને અત્યારે ખવાય ને મમ્મી આપણે પાંચમમાં?
હા, ખવાય, સિંગ ખવાય.
તો આવી જ જાઓ બધા અમારા દેશી ઓળા ખાવા. હજી માટી મમ્મી એમને જોઈતી છે એટલે હજી હા, વરસાદનો ગારો હોય ને એની છે.
વરસાદ હતો કે નહીં હમણાં? એટલે વરસાદનો ગારો હોય ને.
સુગંધ કેટલી મસ્ત આવે છે પણ ભીની ભીની. અને અમારા મસ્ત કાઠિયાવાડી દેશી ઓળા અને શેકીએ એટલે કે ખાવાની મજા જ આખી અલગ હોય છે.
ફેબ્રિકેશનનું ફિટિંગ હાલે.
ફેબ્રિકેશનનું ફિટિંગ પૂરું થઈ ગયું પપ્પા, હવે થોડુંક જ બાકી છે.
થોડું સારી હજી કલાક થઈ જાય.
પછી પૂરું ને પપ્પા હવે? હજી કલાક થાય?
કલાક થઈ જાય ને બધા સ્ક્રૂ બધા મારવાના છે.
ઓહો, ઓકે, હા હા હા, ઉપર બાકી છે કા આપણે?
બધા સ્ક્રૂ બાકી, પછી ઓલું આપણે બનાવવાનું કપડાં સુકવવાનું એ વાત કરવું છે,
હા, કારણ કે અહીંયા આપણે નીચે કદાચ ન હુકાય, તડકો સારો હોય તો ઉપર હુકાઈ આવી.
હા, ઉપર સુકવવા થાય. અહીંયા સ્ટેન્ડ હોય તો કામ લાગે.
અને આ કામ લઈ ગયું પપ્પા, સારું છે વેલા લઈ લીધું.
હા ને તો આપણે પહેલા થોડું એક પગાર સુકાય એવું આવે, એક પગાર.
અને પપ્પા આજે પતરાની ખુશીમાં પાછું ગળપણ છે.
હે,
પતરા લગાવાઈ ગયા ને એની ખુશીમાં પાછું આજ ગળપણ બનાવ્યું છે ઘરે.
તો આપણે તો હાલે જ છે ને,
ઉપરા ઉપરી 3 દિવસે હમણાં ગળપણ હાલે છે.
ભાગ હારાવા કહેવાય તો ગળપણ આવ્યા કરે ને.
હા, આ ગણેશ ચતુર્થી છે ને એ સારા દિવસો છે.
હા,
એટલે ત્યાં જો હવે છેલ્લું પતરાનું જે લાસ્ટ અમારું કટિંગ છે એનું એ ફિટ થઈ જાય એટલે મસ્ત અમારું કમ્પ્લીટ થઈ ગયું. અને ફોર વ્હીલ પપ્પા એક્ઝેક્ટ એ નીચે રહે ને?
હા,
ઓકે, અને પાછળની જેટલી જગ્યા આપણી ખુલ્લી પડી રહેતી હતી એટલી પાછી એમનેમ સ્પેસ પડી રહેશે હવે.
કાલે પાવણા છે ને આપણે પાવણા, લાડવા છે ને.
હા, કાલ હવે પાવણા ખુલશે ને, લાડો છે એવું છે. તો અહીંયા જો કિચન તરફ આપણે જઈએ તો ઓલરેડી અહીંયા ખીર બની ગઈ છે આપણી મસ્ત રેડી. મોરૈયાની ખીર બનીને રેડી થઈ ગઈ છે. કારણ કે બધાને ખબર છે આજે છે ઋષિ પાંચમ, એટલે ઋષિ પાંચમના દિવસે બધાની ઘરે મોરૈયો અથવા સૂકી ભાજી ને ફરાળી ને બધું બને જ. એટલે એના બને કે ન બને પણ મોરૈયાની ખીર તો બને જ 100%. અને અહીંયા આપણે સૂકી ભાજીની તૈયારીઓ પણ કરી લીધી છે. અહીંયા આપણે જોઈએ તો ફરાળી લોટ પણ આપણે બાંધીને રેડી કરી દીધો છે. તો ચાલો હવે આપણે પહેલાં તો ભાખરી કરી લઈએ, લાસ્ટ આપણે સૂકી ભાજી વઘારી લઈશું અને ભાખરી કરીને આપણે ઋષિ પાંચમની વાર્તા સાંભળી લઈએ. અને એવું કહેવાય છે કે ઋષિ પાંચમની વાર્તા સાંભળીને જ આપણે બપોરનું ફરાળ છે એ કરવું જોઈએ. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે આપણું જે રિનોવેશન કામ હતું એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. વિશાલ, મેં જે વિચાર્યું હતું ને એનાથી ટોટલી ઊંધું જ થયું છે, બહુ મસ્ત થઈ ગયું.
તને એમ હતું ને નીચે થશે
અરે મેં કીધું આટલું બધું નીચું રાખશે પપ્પા, મને આ પારાપીઠ લગીનો વેમ હતો.
ના ના,
મેં કીધું તો હાવ ડબ્બો નહીં થઈ જાય આપણે. બહુ મસ્ત થઈ ગયું ઊંચું. અને મેઇન પ્લસ પોઈન્ટ શું થયો વિશાલ, કે હવે ભલે ગમે એટલો ધોધમાર વરસાદ આવે, જે વાછટો આય લગી મારે ભરાઈ રહેતું ને પોતા મારી મારીને થાકી જતા, એ હવે નહીં મારવું પડે.
મસ્ત થઈ ગયું. મારે એ તારે નહીં કરવું પડે. હા, એટલામાં જ હવે ખાલી ઊંઘવાડવું પડશે. જો
આ પાયા ખરેખર તારી હાટું જ મેં આ કર્યો છે વધારે લાંબો.
હે પપ્પા, જોયું ને?
તારી હાટું જ મેં આ લાંબો. મેં જ્યાં વરસાદ હોય ને તે પોતા જ મારવા કરવું પડે તારે. કામ તે ત્રણ વખત પોતા માર્યા જ તે, તોય લહરકડું હતું.
તો હા, તોય લહરકરું હતું, આપણને બીક લાગે કે ભાઈ હમણાં હુઈ જાઉં.
તો પછી
હવે નો વાંધો આવે ને,
મારે થાંભલી ઈચ્છા હતી, થાંભલી થઈ ગઈ.
થાંભલી હતી, પપ્પા મને કહેતા હતા કે થાંભલી સુધી આવી જાય ને એટલે કે
એની ઈચ્છા પૂરી થઈ ગઈ.
મેં એક દી પાયલને સમજાવીને ગયો તો હું
હા
હા, ભાઈ કે વિશાલ કે મારું માનતો નથી, કે તું કેજે વિશાલને થાંભલી લગી લઈ લઈ.
કેમ પાયલ શું કીધું?
હા, થાંભલી લગી આવી ગયું પપ્પા,
આવી ગયું ને,
તો કટો કટ આવી ગયું થાંભલી લગી.
કાઠો કાઠ.
આપણી ઈચ્છા પૂરી આવી.
હા, અને મારે શાંતિ વિશાલ હવે, કે કારણ કે મમ્મી ને બધે, અને રસ્તો વિશાલ આ જ છે આપણો હાલવાનો અહીંથી, ફાઇટ ની ઓલી પરથી કોઈ નથી હાલતું.
તો પછી
ફોર વ્હીલ રાખે તો વાંધો નહીં ને, વરસાદ કે તડકો આવે.
હવે ફોર વ્હીલ માં વાંધો નહીં, વાહિની સ્પેસ આપણને અઢળક મળી ગઈ ખુલ્લી.
આ પોતા પલ્લી રે, બધું પલ્લી રે, તો ખબર છે.
તો
અને આટલે સુધી પાછળ રહી આવે.
વાછટ વી આવતી નો હલાય કોઈ બાજુથી.
તો હવે તમારી ઉપાધિ નો રે, ગમે વરસાદ વરસાદ હોય આ બેઠા બેઠા જોવાનું.
હવે કોઈ જાતની ઉપાધિ નહીં, જો મસ્ત ફિટ થઈ ગયું.
હા, મસ્ત થઈ ગયું.
તો બહુ સરસ થઈ ગયું.
અને મસ્ત આજે તો ગળપણ વિશાલ બની ગયું છે. જો ભાખરી બની ગઈ ફરાળી અને મોરૈયાની ખીર બની ગઈ છે.
હા હા,
હવે ખાલી સૂકી ભાજી બનાવવાની બાકી છે.
પછી મમ્મી આવે ને ત્યારે એને ઉપર લઈ જાય અને ઉપરથી નજારો એક બતાવશું, બહુ મસ્ત લાગે.
હે, તો આપણે જાશું ટેરેસ ઉપર, મમ્મી આવશે બસ જઈએ.
ત્યાં મમ્મી આવે ને ત્યારે જશું.
જોઈ શકો છો કે અમારે બહાર કામકાજ ચાલુ છે અને અહીંયા અમારી ઋષિ પંચમીની ડીશ અગિયારસ જેવી થઈ ગઈ છે.
હા,
કાં વિશાલ? મોરૈયાની ખીર ને ફરાળી ભાખરી ને સૂકી ભાજી ને મસ્ત મોળું દહીં ને છાશ ને,
બહુ મસ્ત. હા, ખીર બહુ મસ્ત છે, દહીં બહુ મસ્ત મોડું છે, સૂકી ભાજી એટલી મસ્ત બની,
હે ને, તો બસ. આજ તો પપ્પાની ફેવરેટ સૂકી ભાજી થઈ છે, તમે જોઈ શકો છો. આજ તો જમવામાં મજા જ પડી જવાની છે, તો આવી જ જાઓ બધા અમારી મસ્ત ટેસ્ટી સૂકી ભાજી જમવા.
બધું એટલું મસ્ત છે, એમ કહીને ડિલિશિયસ, એવું મસ્ત બન્યું છે.
વિશાલ આમ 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 કરતા જાય ખાતા જાય. ડિલિશિયસ ડીશ એમ ને આજની. Thank you.
સવારે લાઇટ લાઇટ જ મેં ખાધું હતું લગભગ, ભૂખ લાગી, 12:45 થઈ ગયો.
લાઈટ લાઈટ જ ખાધું તું. હા, પછી તમને માંડવી પાક ખવડાવું.
હજી મમ્મી પપ્પાને જમવાનું બાકી છે.
હા, મમ્મી તો બહુ લેટ આવશે, એને કીધું તમે ફરાળ કરી લેજો, મારી કે 2 વાગી જાહે.
માંડવી પક્યા છે રૂમમાં છે, તો લઈ લેવાય ને, મારે મજા આવે.
અંદર છે. હા
ના ના, પછી ભૂખ લાગે ને તો ખાશું.
હા, તો લઈ લો, હાલો. હા, સારું.
સારું સારું.
અને આ રિવ્યુ ઓસ્ટ્રેલિયાથી છે. You are doing great job, keep it up. I love your nature. Sorry I forgot to review about your service, Mrs Bhadkan. Everything is cooked perfectly. The flavor works so well together. This is so comforting. Thank you for appetizing, palatable, savory and toothsome sweet ghughra. My family loves your sweet so much. Thank you. અને વિશાલ, આ આંટી ઘૂઘરા ના જ, કારણ કે એ કહે કે તમારે ઘૂઘરા જોઈ, કે તમારી વસ્તુ જ એવી છે કે જેને ભૂખ ન લાગતી હોય ને એને ભૂખ લાગી જાય તમારી વસ્તુ જોઈને જોઈને.
એટલે સ્પેશિયલી ઘૂઘરાના જ વખાણ થાય છે એની પાસે છે. ભૂખ લાગી જાય. હા, જોઈને જેમ કે કઈ કોઈ મસ્ત વસ્તુ સામે કિટકેટ ચોકલેટ પડી હોય, ભૂખ ન લાગી હોય તો પાયલને ભૂખ લાગે, એટલે એવું છે એ બધી વસ્તુ.
જસ્ટ લાઈક, હા, તો એ લાગી જાય. હા, તો આજે ખબર આવી દે હો,
અને એ જગ્યાએ ઓસ્ટ્રેલિયામાં ઘૂઘરા સામે હોય ને કોણ ઈચ્છા ન થાય.
નો ખાય એ તો છે જ ને. આપણે વિશાલ, જો આપણે જેવું થાય છે, નીચેના ખાનામાં મેં કારેલા પૂરીનો મસાલો મૂક્યો છે, પેક છે આમ વ્યવસ્થિત રીતે, તો એ ડ્રોવર ખોલો એટલે કારેલા પૂરીની સ્મેલ આવે.
તો
મને રૂહી આરું બધા કહે કે મમ્મી આ હેની સ્મેલ છે, બહુ મજા આવે ખાવાની એવું છે.
સ્મેલ આવે. ના, 2 દિવસ તો હું ખાઉં છું તો બહુ મજા આવે છે ખાવાની. હા, મસાલો જ એટલો બહુ મસ્ત બનાવ્યો છે.
એટલે thank you અને all thank to you mummy કે જે હા આટલી પ્રોપર રીતે ટેસ્ટ બેલેન્સ કરી, બધી ફ્લેવર બેલેન્સ રહી છે અને આટલી સરસ પ્રોડક્ટ આપણા બધા સુધી પહોંચાડે છે.
હા, વસ્તુ મસ્ત બનાવે છે. હા, અને અને મેઇન વાત એ છે કે બધા સિટીના અલગ અલગ લોકોને બધા સ્વાદ થોડુંક અલગ અલગ હોય, લેતા હોય.
અલગ અલગ હોય,
હા, ક્યાંક કોઈને મીઠું વધારે ગમતું હોય કોઈ, હા, અને મમ્મીનો ટેસ્ટ બહુ મસ્ત બધાના સેટ થઈ ગયો છે.
હા, કોઈક મોડું ખાતા હોય, પણ આ તો ટેસ્ટ એવો છે કે જે બધાને સુટેબલ છે, એમ બેલેન્સ સારું છે.
બેલેન્સ સારું છે.
તો all thanks to her.
હજુ રિવ્યુ છે જો આયા.
Thank you Payal and Vishal. Parcel મળી ગયું મારા મમ્મીને અને એમને બધી વસ્તુ ગમી છે, પણ સ્પેશિયલી માંડવી પાક વધારે ભાવ્યો. Thank you for the product and best service. હવે જ આગળ વધજો, બ્લેસ you. બેન, આપનું પાર્સલ તો મને ગઈકાલે જ મળી ગયું છે. આપની દરેક આઇટમ એકદમ સારી અને સ્વાદિષ્ટ છે અને ઘૂઘરા તો બધી આઇટમો કરતાં સરસ છે. ઉપરાંત પેકિંગ કરવાની સિસ્ટમ વખાણવાને લાયક છે. Thank you very much. અને ફાઇનલી અત્યારે નીંદર વિંદર કરીને મસ્ત એકદમ કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે, કારણ કે બપોરે તે આજ તો ઊંઘ આવે એવું જ હતું કે મસ્ત ખીર ને સૂકી ભાજી ને એને મસ્ત જમીન સૂઈ ગયા હતા. તે અત્યારે નીંદર વિંદર કરીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને અમારું કામ એ પતી ગયું છે, જે બહાર આપણે મેઇન કામ કરાવેલું છે એ. અને ફિલહાલ અત્યારે તો છે ઋષિ પાંચમ, એટલે આપણે ઓળા શેકીએ છીએ કે ભાઈ હલકી ફુલકી પપ્પા કે એ પ્રમાણે કે આપણને આમ હલકી ફુલકી કોરડ થાય એ પ્રમાણે. તો હમણાં જો પપ્પા આવી જશે, વિશાલે આવી જશે, તો આપણે માંડવીના જે આ ઓળા છે એ શેકીને આપણે કમ્પ્લીટ કરી લઈએ. પછી આવે એટલે ગરમા ગરમ બધા એકી સાથે મસ્ત બેસશું અને હોલ ફેમિલી પછી જશું ટેરેસ ઉપર કે અમારું જે ન્યૂ રિનોવેશન હતું એ કમ્પ્લીટ ડન થઈ ગયું છે. અને અહીંયા વિશાલ માટે બનાવ્યું છે રોઝ મિલ્ક, કારણ કે ઋષિ પાંચમ રહીને એટલે અમારે વિશાલને આવું ટાણું થાય ને એટલે શરીરમાં ધ્રુજારી ઉત્પન્ન થાય.
લાગ્યું જ નથી અત્યારે. એક નંબર છે.
એક ગ્લાસ પી લે ને એટલે અમને ટેસ્ટ જવાનું. જો એમ નહીં, મારે થોડું થોડું રાખ્યું છે, મેં થોડું પાછું એક્સ્ટ્રા દૂધ નાખ્યું.
તે લીધું? ઠીક, આ વૈધું તારી માટે.
હા, મારે એટલું બધું નહોતું પીવું, મેં તો એક બનાના ખાધું છે, મસ્ત ઇલાયચી બનાના અને મોટા બનાના બે લેવા છીએ.
ઠીક. હા,
તો અત્યારે વિશાલ રોઝ મિલ્ક પી લે, પછી જો મસ્ત ગરમા ગરમ ઓળા શેકાઈ ગયા છે, થોડા ઘણા બાકી છે, એટલે ગરમ ગરમ નાસ્તો કરી લે. પપ્પા નો કેવાય કોરડ કરી લઈ,
પછી મમ્મીને અને પપ્પાને અગાસ ઉપર લઈને આપણે બ્લોગમાં શૂટ કરીએ, બધી વસ્તુ નાખીએ.
મસ્ત અગાસી ઉપર લઈ જઈએ. અરે મેં કીધું બપોરે દેખાડ્યું એ દેખાડ્યું, પછી કમ્પ્લીટ થઈ ગયું તો મને નથી ખબર કેવું લાગે છે ઉપરથી.
હા, બતાવ્યું જ નથી. પપ્પા આવે જ છે, રસ્તામાં છે.
ઓકે, પછી આપણે ચારેય જઈએ.
પછી જઈએ આપણે ટેરેસ પર. હા,
અને દીદી જીજુ અમરેલી આવ્યા છે શોપિંગ માટે, પાછી શોપિંગ પણ ખૂટતી જ નથી, એટલી જ્યાદા શોપિંગ.
શોપિંગ ચાલે તો અહીંયા આવ્યા જ નથી, ડાયરેક્ટ જ ગામમાં આવ્યા ગયા છે.
એણે કીધું ને કે પછી લેટ થઈ જાય ખોટું, અને જીજુ આજનો દિવસ જ છે એટલે.
એટલે જ ને. હા, કાલથી સવારે જાય છે અમે.
હા, એટલે મસ્ત શોપિંગ નવરાત્રી પછી.
હા,
નવરાત્રી પછી તો વિશાલ તમે લોકો આ મહિનામાં આખો દી આવી રીતે બિઝી રહેશો, ત્યાં તો પછી નવરાત્રી આવી જાય, પછી કઈ લેવા જવાનું, પછી તો મોંઘું એટલું થઈ જાય.
સપ્ટેમ્બર આખો બીઝી. હા, ત્યારે અમે ફ્રી થઈ જઈશું પાછા.
હા, એવું છે. તો ચાલો તમે ફટાફટ ઠંડુ ઠંડુ છે પી લ્યો.
સારું, ચલો પી લે.
એન્ડ ફાઇનલી આખું અમારું મસ્ત રિનોવેટ થઈ ગયું છે, પણ હજી અમે લોકો પ્રોપર જોયું નથી, કારણ કે વિશાલ બપોર વચ્ચે રેડી થયું.
હા, કેવું લાગ્યું મમ્મી તમને?
બહુ મસ્ત થઈ ગયું.
ચાલો હજી અગાસ ઉપર જઈએ આપણે, ત્યાંથી જોઈએ.
હા, સરસ થઈ ગયું.
પૂરો નજારો બતાવીએ.
હા, શું પાયે?
અરે આ તો અમને નવીન દેખાણું,
હે
લે, આ પાઇપ મારી ને.
પપ્પાનું કામ છે હો.
મસ્ત ટી કરી દીધું આપણને.
હા, જો આ એ થઈ ગયો.
તો સીધો અહીંયા હુકવવાના, સીધા ત્યાં જવાનું ત્યાં.
જવાનું જ ના, આ સારું પણ.
હવે આ દોરી મારી દેવાની.
અને આ બાટલા બાટલા કરાવવા આદર રાખ્યું છે ને આમ, એટલે હુકાય હવાય મળે.
હા, ઘણું ઊંચું છે, નીકળી જઈએ આપણે આરામથી નીચેથી.
હા,
મસ્ત થઈ ગયું.
હે ને મમ્મી?
હા, આમ એક બાજુ એટલે વસે વસે નહીં.
કમ્પ્લીટ ડન થઈ ગયું. હા, વચ્ચો વચ નહીં, આ પછી પગથાણ આખી ખુલ્લી ને ખુલ્લી રહી આપણી.
વેસ્ટ માંથી બેસ્ટ કર્યું.
વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે પપ્પા, એમાં આપણે હા પાડવી પડે.
પપ્પાના વાડીના જે પાઇપ હતા જે, પપ્પા શું હતું આ વાડીએ હાંકવાનું હતું ને, હાથીડું.
હા હા, એ હાથી હતો,
હા,
હાથી
નિવૃત્ત થઈ ગયેલું.
હાથી હતું.
નિવૃત્ત થઈ ગયેલું હાથી.
એને
ભંગારમાં દેવાનું હતું એને બદલે આપણે કામ.
કટિંગ કરી કરીને આ રીતે કર્યું.
અલે ઓલો ન કે પપ્પા કે ઓલો હંગરેલો હાપે કામ લાગે એમ જેવું છે.
હા, હંગારેલો હાથે કામ લાગે.
એ બધું આપણે ભંગારમાં દઈ દીધું તો આ થોડુંક એને રાખ્યું હતું તે વળી કામ આવ્યું, નકર પપ્પા કેટલો ખર્ચો થાય, ફૂટ ઉપર લેવું પડે લોખંડ.
થઈ
અરે આ 2000 રૂપિયા ત્યાં ત્યાં થાય, મજૂરીના જે
ઓહો
પાઇપ અમે લીધો, ખ્યાલ છે.
ખબર 2000 રૂપિયા થાય.
ઓહો, કારણ કે લોખંડનો ભાવ જ અત્યારે એટલો છે.
તો
અને આ બાજુ જો આવતા રહી મમ્મી, આ બાજુ
એમની ઓલું વિશાલ ઓલી ગ્રીલ હતી ઈ ક્યાં ગઈ?
ગ્રીલ ચડાવવાની છે.
ગ્રીલ તો હજી બાકી છે ચડાવવાની.
ઠીક, ચડાવવાની જ ને હજી.
જો આ રીતે થઈ ગયું.
ઓલું પતરું છે ધોળું વિશે ને અડીને.
ના ના, એ ડામરનો પટ્ટો માર્યો છે, એ
ઓકે
પાણી ન પડે એટલે.
પાણી ન પડે ત્યાંથી.
ઓકે,
આ પપ્પાનું કામ જો આ.
ઓહો,
પપ્પા આજનો દી રેવા દ્યો, આજ નથી ચડાવી, હજી ગરમ થઈને હરખું ક્યાંક ઉતરવું પડે તો એમ.
તો ઉતરાઈ જાય, તો ટેસ્ટ ઉતરાઈ જાય.
આ જો પપ્પા અને વિશાલ જે આ ગ્રીલ આપણે ખોલ નાખી હતી, સીધે મટકાટી દે. ઓહો, એમ જ છે ખાલી.
હોલ્ડિંગ રાખી હતી.
લે, અરે હું વિચાર કરું, મેં કીધું મમ્મી એને કાઢી કેમ હશે.
પેલા ઉપર બધું ચડાવતા ને, પેલા ઉપર પાલો ને કડબ ને બધું ઉપર ચડાવતા ને,
કડપ ને બધું ચડાવતા હાથીઓ
હા,
તે હાઠિયું ને બધું બાંધી બાંધીને ભારા ઉપર સીસી સીસી ને ખડકતા બધું, એટલે ફોલ્ડિંગ રાખી હતી.
ઓહો હો, આ હારું કર્યું.
ત્યાંથી હા,
હાથીઓ આમાં કેટલી ખડકેલી છે પાયા માતર હાથે. અને કડપ ટ્રેક્ટરના 3 ઉભા ખડકેલા છે.
કડક જો આયા આયા ખડકતા,
ઓહો
હા, થપ્પો માર્યો તો કેટલો હશે.
માથે માથે પ્લાસ્ટિક વીટી દેતા.
ઓહો
પાલો એટલો નાખતા,
ઓહો,
પાલો હોત નાખેલો છે.
બહુ કામ કર્યું.
કડકનું મને યાદ છે,
તો ઓલું આ ઈ સીચવાનું હેલું પડે, નકર દાદરા ચડી ચડીને તો મમ્મી થાકી જાય.
દાદરા થોડા સડાય, એની
તો
તો
માથે વજન હોય નહીં.
રાખી સીધી ગાડી ખેંચી લેવાની.
ગાડી ખેંચી લે. આ મને મારું તો અત્યારે ધ્યાન ગયું કે આ ફોલ્ડિંગ ગ્રીલ છે આપડી.
રાખવું પડે આ બધું.
આ આઈડિયા બરાબર છે પપ્પા.
ખેડૂત હોય ને ગામડામાં, એને અહીંયા આવો એક ગાળો તો મૂકેલો જ હોય.
ગાડીનું પાર્ટી કેમ ખેંચી લેવાનું, ખેંચી લેવાનું એમ ખેંચી લેવાનું.
હા, એ અરે મેં હું વિચાર કરું, મેં કીધું એ લોકોએ બોલ ખોલ નાખાય છે ગ્રીલ ના, કે પછી મેં કીધું ફિટ ક્યારે કરશે.
હા,
ફોન વાગે
થઈ ગયું સરસ બધું એમ.
કઈ રીતે કરી દે.
મસ્ત કમ્પ્લીટ.
હા,
એકદમ મસ્ત. અને જો અહીંયા આખું પતરું આપણે આ રીતનું થઈ ગયું. આપણે એક્ઝેક્ટ કારની સાઈઝનું જ છે કા વિશાલ?
હા, કાર માટે સ્પેશિયલ કરાવવું પડ્યું આપણે.
આપણી ફોર વ્હીલ આખી આવી જાય એટલું. સ્પેશિયલ કાર માટે આ ન્યૂ આમ રિનોવેટ થયું આપણું આખું.
હા, હું બોલે છે.
ઓલો પણ એક બોલ પડ્યો છે.
હા, જો સામે બોલ દેખાય.
એક તો ખરી
પપ્પા, આ તમે કહેતા હતા કે ઓલું વરસાદ ને તડકો ને બધું ભેગું થાય ને એ કોઈ ઋતુ મેચ ન થાય, તો સવાર હું આવી હતી ને તો જોયું તો આ જો પાનમાં ઓલું થઈ ગયું છે.
હા હા, જોઈએ રોગ લાગી ગયો ભાઈ, રોગ આવી ગયો.
હા, જો કેવું મસ્ત હતું. આપણે તમને લોકોને બ્લોગમાં બતાવ્યું હતું અમે, પણ અત્યારે જો કેવું થઈ ગયું છે. એટલે હવે આ પાછું હરખું ક્યારે થાય?
એ તડકા પડે ને.
હાથે હાથે
ઓકે, હાથે હાથે. લીમડો કેમ
હા,
એ પાન તો ખરી જ જાય, ન આવે પછી.
ઓલો થઈ જાય? આ લીમડામાં અમારે એમ થાય પપ્પા, ઓલી દાણી દાણી થઈ જાય આખા લીમડામાં.
એ હવામાન કરે હોય ને એટલે
ગુમડા કહેવાય એક જાતના.
હા,
અછબડા ન થાય.
છબડા જેવું થયું છે,
અછબડા જેવું થઈ ગયું. અરે હવે રોજ કે મેં કીધું ફોડકી ફોડકી જેવું થઈ ગયું છે. કેવું થઈ ગયું છે?
છબડા જેવું થઈ ગયું.
સપ્તર્ષિ.
સપ્તર્ષિ.
અને ભાંગવાનું છે એટલે શું છે, આ બે જાય
હા, થોડું વધી ગયું છે બહુ.
બહુ જાજુ વધી ગયું છે.
વારો બેઠો.
આ સોલરની પ્લેટ ઉપર અત્યારે છાંયડો આવે છે.
આનો છાંયો આવે ને જનરેશન આપણને લો થાય.
આજે ઓલું ફૂટી છે ને એ ફાંસી ફાંસી જાય.
હા, ત્યાંથી કાપી નાખે, કારણ કે અહીંથી સૂર્ય પપ્પા ઉગે તો જનરેશન જ ન થાય,
હમ હમ
વાતાવરણ કેવું છે? એમને ઊભા તોય ગરમી થાય છે.
તો એ
તોય ગરમી થાય. આખું
બફારો છે બહુ.
આ પેક થઈ ગયું, બફારો છે.
ઢબ વાતાવરણ થઈ ગયું છે.
આ ઢગ કહેવાય.
હા, ચાલો આપણે ગામમાં જઈ આવી.
જળ કુકડી જાય, જળ
હે
શું જાય?
કુકડી, જળ કુકડી,
હા,
હે,
તો જળ કુકડી થઈ.
નદીમાં તરે ને એ છે.
હા, પાણીમાં
હા હા,
હા, હંસ હંસ
તો હંસ નહીં, આ જળ કુકડી કહેવાય,
હંસ નહીં,
જળ કુકડી
હંસ જુદા.
જળકુકડી અલગ.
અલગ. હા,
હંસ તો માનસરોવરમાં હોય, અહીં ન હોય હંસ.
હંસ એ જોવા જ ન મળે કા મમ્મી? હોય જ નહીં.
ઘણી જગ્યાએ હોય.
માનસરોવરમાં
એવું છે. સારું હાલો વિશાલ, હવે ધીમે ધીમે નીચે જાય.
ગરમી તો જો પણ કેટલી થાય છે, બફારો
ચાલો ચાલો.
બહુ ઉકળાટ છે આજે.
રહેવા તો એટલો ઉકળાટ છે.
આમ કે વરસાદ આવે તો સારું. હવે તો વરસાદ આવે તો આપણે ક્યાં ઉપાધિ હવે? <laughs> કા મમ્મી?
વરસાદ તો જમીનમાં જરૂર હોય તો આવે તો સારું, નકર ઉપાધિ તો હોય જ ને.
હા, એમ ઉપાધિ.
અત્યારે જરૂર નથી. અત્યારે શું છે, હાથી બાથી બધાને હાંકવાના છે,
મોલા તો નો હારી થાય ને, આપણે આપણું થોડું વિચારવાનું હોય.
હા, એ લોકોને. હા,
હાથી હાંકવાના છે, પછી નીંદવાનું છે, દવા
<laughs> હા, અને
હજી બધું કામ બાકી છે.
બવા રોગ આવે છે,
તડકા પડે તો કઈક મોલાત વધે ને.
હા
દવા છાંટવી પડે એમ છે
હા, તો
હા,
બધાને. 10-12 દી સુધી,
આવું ઢક રહી ને તોય રોગ આવે.
હે, ઓહો,
10-12 દી 15 દી ખરાટ રહી ને તો જ બધું ખેતી કામ થાય એમ છે.
તો
વરસાદ ન આવે ને તો જ સરસ થાય.
તો આમ હવે રહી જાય તો સારું થોડાક દિવસ એવી રીતે.
રોગ બધા વ્યા જાય, તો રોગ જાય ને આવું ઢગ હવામાન હોય ને, રોગ ન જાય, શું રોગ વધે એવું થાય.
ઓહો, હવે તડકો નીકળે સારો. હવે વચ્ચો વચ્ચ રાખીને ઊભી રહી ગાડી, વચ્ચે ગાડી ઊભી, નહીં
હા, વચ્ચે ગાડી ઊભી છે હવે.
તડકો
તડકો કે નહીં.
અમે નાવા ગયા ને એક જગ્યાએ તો અવડો અવડો જ કપા હાવો.
નથી, નથી વરસાદ.
એમાં
ક્યાં ના તો એમાં
અહીં નાવા ગયા હતા ને શેતરુજી,
આજ મમ્મી ગયા હતા ને, મમ્મીએ કેવી એન્જોય કરી
કેટલી ઝીંડું આવે
અરે બહુ મજા આવી છે.
બહુ મજા આવી હો.
<laughs> એ તો પૂછવાનું જ રહી ગયું.
પાણી હેલું જતું હશે ને ચોખ્ખું
પાણી ચોખ્ખું ને
પાણી ચોખ્ખું થાય.
ઠંડુ હોય બરફ જેવું.
અમને બેન નવરાવ્યા, બેન ને અમે નવરાવ્યા.
અરે તો અરે વાહ, હા,
જારી લઈ ગયા હોય ને ત્યાં માથે જારી રાખી રાખી લોટી લોટી નાવાનું 108
બહુ મજા આવે વિશાલ.
એમાં બાયો અને બ્રાહ્મણ અને
ધારામાં.
<laughs>
બીજું ત્રીજું છે એ કે ન કહેવાય, કેમ કે ત્રણ પાણી ભળે ને એટલે ગાંડા થાય.
એ ભેહું ભેહું
એને હે ભેહું ભે અહીંયા
એને બહુ મજા આવે પાણીમાં.
હા, એને બહુ પાણી ગમે, પાણીમાં બહાર જ ન આવે.
આપણે પાછળ છે ને નદી નાની.
પાણી ભળા ને એટલે ગાંડી જેમાં પછી બે કાબુ થઈ જાય.
બે કાબુ થાય.
નદીમાં પાણીમાં નાવાની બધાને મજા આવે.
હા, મજા આવે કાંઠે બેહીને અને પાણી ઠંડુ હોય, એમાં ધ્યાન રાખવું પડે મમ્મી.
બહુ જ હતો. રાખી રાખીને હાલ્યા
તો
કુદરતી પાણીનું એવું છે કે તમે આપણે નો પાણી પાસે ગયા હોય ત્યાંથી વાંધો ન આવે.
હા,
બાકી પાણી પાસે જાવ ને તો કુદરતી નાવાનું મન થાય, આપણે ભૂલે આપણે કરી જાય, કેમ કે કુદરતી વસ્તુ છે એ તમને.
નાવાનું મન થાય જ. મારા પપ્પા ઘરેથી ના પાડતા હોય, અમે ક્યાંક ગયા હોય ને નાવા, તો એ કે શેત્રુજીએ જાય, પછી એક બહુ સારું છે ખંભાળિયા, તો ન્યા ગયા હોય ને તો કે અમારે નથી જવું.
ખંભાળિયા,
એ ખંભાળિયા જ ગયા હતા, ન્યા બહુ મજા આવે નાવાની.
નો નાતા હોય ને એને નાવાનું મન થાય.
તો એ ના પાડે ના પાડે, પછી છેલ્લે નાતા હોય ને તો પછી છેલ્લે નાવા આવી જ જાય. એવું છે,
કારણ કે વેત્યાનું પાણી હતું ને એટલે મજા પાણી તાજું મસ્ત,
બહુ મજા આવે. તાજું મસ્ત હતું.
ચાલો ચલો, આપણે કામ છે.
હારું, નીચે જાય ધીમે ધીમે હા.
एंड फाइनली अभी हमारे विशाल जा रहे हैं कल बाहर, तो उनके लिए हमारा प्यारा सा गिफ्ट हैम्पर मैंने बना दिया है।
ટોપરા પાક અને માંડવી પાક.
ટોપરા પાક ને માંડવી પાક, કારણ કે અરે ખજૂર પાક ને માંડવી પાક.
ના ના.
તો અત્યારે જો મસ્ત મિની ડબ્બામાં હમાઈ ગયું વિશાલ, મસ્ત પેક કરી દીધો, કોકને ગિફ્ટ હેમ્પર જ લાગે.
હા,
એટલે જો
અને આમાં જો મમરાન ચેવડો છે અને સેવ છે અને વેફર બિસ્કિટ.
હા, એટલું તમારે બસ થઈ રહે.
હા.
અને સાથે ગળપણમાં આપું છું, હમણાં ફ્રેશ જ બનાવેલું છે એટલે તમને આવશે મજા ખાવાની.
હમ. હા,
એટલે જો મસ્ત આપણે માંડવી પાક વિશાલને આમ આમ હાલી જાય ને એનર્જી માટે, કેમ એને અને પપ્પાને એનર્જી ઘેટા કરે છે વચ્ચે વચ્ચે.
એનર્જી માટે ખજૂર પાક. ખજૂર પાક છે ને સ્પેશિયલ એનર્જી માટે છે.
હા, એક ગોળી વિશાલ ખાઈ રહે ને તો ઘણો ટેકો થઈ જાય છે.
એક એક ગોળી ખાઈ નાખવાની.
આમ આમ આપણને એમ લાગે ઝીણી એવી ગોળી છે, પણ આમ ખાઈએ ને તો ધરાઈ રહી છે.
હા, હજુ બીજો નાસ્તો બી છે, જીજુ બી લેવાના છે, એટલે ઘણું બધું થઈ જશે.
ઘણો બધો જીજુ લે હે તમે, એટલે પછી ત્યાં પછી બપોરે હરખું જમી, સાંજે પાછું જમી લ્યો, એટલે એટલું બધું પછી ન જોઈએ.
હા. હમ.
ઇનફેક્ટ તમને લોકોને ટાઈમ જ નહીં રહે,
નથી મળતો અને ભૂખે નથી લાગતી એટલી બધી.
એટલે જ ન જ લાગે એવી સિચ્યુએશન. અત્યારે આપણે બધું તૈયાર કરીને જાય પણ ન લાગે એટલી બધી ભૂખ.
હા, નથી લાગતી. ઘણી વાર જો ને નાસ્તો પાછો આવે.
હા, લઈ ગયો એ બધું ઘરે મારા આમ પાછું આવે એવું છે, પણ બધું ભલે પાછું આવે, મારું ગિફ્ટ હેમ્પર ખાલી કરી જાજો.
હા, એવું છે. એ પૂરું થઈ જશે, વાંધો નહીં. બસ બેગ પેક કરી દઈએ હવે, બધું લેટ થઈ ગયું છે થોડુંક આજે.
<laughs> સારું ચલો, હવે તમારું બેગ પેક કરી લઈએ. હવે થોડુંક લેટ થઈ ગયું છે આજે. ચલો બેગ બેગ મસ્ત પેક કરી લઈએ.
હા, ચાલો. Okay okay.
Finally અહીંયા અમારું બેગ પેકેજિંગનું કામ ચાલુ છે ને યાદ કરી કરીને વિશાલને વસ્તુ ભરાવાની છે બધી વસ્તુ.
એ બધી વસ્તુ આવી ગઈ આમ તો.
આમ જો કે શું કહેવાય, 3 દી છે એટલે હા, એટલે હવે તો આઈડી મને યાદ રહી ગઈ વિશાલ બધી વસ્તુ કેટલી જ ભાઈ લઈ જવાની છે.
દર વખતે જાય જ છે એટલે ખબર જ છે. હા,
જો મસ્ત નાસ્તો, અહીંયા ક્લોથ્સ, નાઇટ ડ્રેસ, અહીંયા શૂઝ એક કાઢી લીધા છે, કાલના પહેરવાના કપડાં નીકાળી લીધા છે, અને ત્યાં વિશાલને બધી કાલ સવારની વસ્તુ મેં કાઢીને મૂકી દીધી છે, એટલે કાંઈ હવે નો ઝંઝટ.
બધી વસ્તુ રેડી છે.
તો હાલો ફટાફટ બેગ પેક કરીને આપણે રેસ્ટ કરીએ.
હમ. હા, ઝડપથી પેક કરી લે.
तो फाइनली आज के वीडियो का अभी हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और अगर आप सब चैनल पे नए हैं तो चैनल को बिना भूले सब्सक्राइब कर लीजिए हमारे नए नए व्लॉग्स देखने के लिए। तो कल मिलेंगे वापस आप सभी को एक नए व्लॉग के साथ। तब तक बाय बाय, गुड नाइट, जय श्री कृष्ण एंड जय स्वामीनारायण।